એ સાધુ કેરો સંગડો ના છોડો મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતો લાગી રે વેરાગી રામા, જોયું મેં તો જાગીને, જોયું મેં તો જાગીને જી. આ ભીમલો ક્યાં મરી ગયો? એ ભીમલા ક્યાં મરી ગયો આ?
એ બોલો ને દુલારામ ભગત.
એ ભગતના દીકરા ભીમલા, હજી તારો સા કેમ નો આવ્યો?
એ એમાં વાત જાણી એમ છે કે વિચારમાં પડી ગયો.
તું શું એવા વિચારમાં પડી ગયો?
એ ભગત, એ તમારી તો શું વાત કરું, એ ગામમાં તો તમારી નકરી વાહ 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 થાય છે, પણ ઓલી જાડી રહી ને એ તો નકરી બળતરા જ કરે છે.
એ ભીમલા, તને શું વાત કરું, ઈ જાડીની ધૂનું રહીને હાવ ડીમ પડતી જાય હે અને આપણા પ્રોગ્રામ રહ્યા ને આમ આગળ જ વધતા જાય હે.
ના ના ભગત, તમારો ડંકો તો વાગે જ છે હો.
હા હારું હારું, જા તું સા બનાય.
આ ભગતના દીકરાને આમ જ રાજી રખાય એટલે આપણને વાંધો ન આવે.
રામ લક્ષ્મણ વનમાં સંકટ પડશે. રામ લક્ષ્મણ વનમાં સંકટ પડશે.
પાડોશીના છોકરા બી જાય તોય પોરો જ નથી લેતી.
ભાઈ ભરત કે દેવી નથી જવું વનમાં, ભાઈ ભરત કે દેવી નથી જવું વનમાં. એવી જાતા એ લે જાય ના લે કોનમાં દાગા પડશે. કપડા આના એવી જાતા એ લે જાય ના લે કવનમાં સંકટ પડશે.
બોલો ને મંગુબેન,
સાક્ષી બનાવ્યો
પણ બકાલું જ નથી.
તો તને નથી ખબર પડતી? એ લીએ હજી તો મારું મોઢું જોવે છે, તને નથી ખબર પડતી? મારે ધૂળ ચાલુ હોય આમ લીએ. રામ લક્ષ્મણ સારા વનમાં સંકટ પડશે. રામ લક્ષ્મણ સારા વનમાં વનમાં સંકટ પડશે.
જેદુની ધૂન જાડીએ ચાલુ કરીને તે દુની આખા ગામમાં સંકટ જ છે.
સાહેબ બોલો ને. આ ગામમાં બહુ નિરાશ છે અને આ ગામના માણસો બધા સીધા લાગે છે.
ગામના માણા તો બધા સીધા જ છે, પણ ઓલા બે નું ધ્યાન રાખજે.
કયા?
એ ઓલો દુલારામ ભગત અને ઓલી મંગુડી ભગતાણી, આ બે નો જ કંટાળો છે આખા ગામમાં. બાકી તો કોઈ ફરિયાદ કરવા આવતું જ નથી.
ત્યાં ઘીરે તો લાગે છે. કેમ દુલારામ ભગત, હારું ને?
હારું હારું.
આજ તમારે પરબારી છે વાળું.
હે?
એ હા, તમારે મારા ઘીરે પ્રોગ્રામમાં આવવાનું છે.
એ કમા કાકા, આ તો તમે આયા એટલે હું તમને ના નથી પાડી શકતો, નકર મારે પ્રોગ્રામની તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ છે.
સો મહિને ખાટલો તોડે અને કોઈ બાપો બોલાતું નથી અને અમથી અમથી મોટી મોટી કરે છે.
એ ભગત, લેવા દેવાનું તમારું શું છે એ તો કયો.
એ કમા કાકા, તમે પાંચ હજાર આપી દીજો ને. આમ તો મારી ફી પચીસ હજાર રૂપિયા છે, પણ તમે ઘરના છો ને.
એ હારું હારું ભગત, તો પ્રોગ્રામનું પાકું.
એ હારું હારું કમા કાકા. એ ભીમલા,
આ બાપા તો છો નથી. ભીમલા ભીમલા,
કામનો થોડોક ટાઢો.
શું છે?
એ દૂધ હોય તો થોડોક ચા બના, કાકા આયા હે.
એ ખાંડ નથી, દૂધ તો છે.
એ ગધડા તો લઈ આય, બધું તને નો સીંધવાનું હોય.
એ હારું.
<laughs> બેવો કમા કાકા બેવો.
કા ભીમલા, શું હાલે હે?
કા ટપુડા? એ આપણે તો જલસો છે. એ આજ દુલારામ ભગતને પ્રોગ્રામ આવ્યો.
હે
એ હા, આજ પ્રોગ્રામ થશે એટલે આપણને બસો રૂપિયા વાપરવા જડશે.
પણ પ્રોગ્રામ આવ્યો કોનો ભીમલા, ઈ તો કે.
એ બીજો કોનો આવે? ઓલા કમલાનો. પણ ટપુડા, તારે શું હાલે છે એ તો કે.
મારા દુઃખની તને શું વાત કરવી, ઓલી જાડીને એકેય ધૂન આવતી નથી અને પાડોશીના છોકરા બી જાય છે. બોલ.
પાડોશી છોકરા બી જાય છે.
એ બી જ જાય ને, જો ખંજરી લઈને આમ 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 માણસને એમ થાય કે હમણાં બરખી લીશે.
એ સારું હાલ, મારે મોડું થાય છે ને તો ઓલો બકરાટી બોલાવશે.
આ ટપુડા એ તો તડકો કર્યો, હજી નો ગુનાણો. એમાં એટલી બધી વાર લાગી ટપુડા?
એ મંગુમાં વાર લાગી, પણ એક વાત કામની લાયો સૌ.
કામની શું બોલ?
એ મંગુબેન, તમારે તો એકેય ધૂન નથી આવતી. આમ જો ઓલા દુલારામને તો ભજનનો પ્રોગ્રામ આવ્યો, પ્રોગ્રામ.
ટપુડા, એને પ્રોગ્રામ આવશે ને તો આપણને હાથ નહીં થાય, તો બકાલું નહીં ચાલશે એટલે તંબુરો સોઈ જાય.
પણ મંગુબેન, હું ચોરી કરવા નહીં જાઉં.
મારા રોયા મારા ભેગું કામ કરે અને મારો હારો ચેરા નથી. ઉપર તને કોઈ કામ નતું રાખતું, આ મંગુલિયા કામે રાખ્યો. મંગુલિયે મારો રોયો જો મને નહીં હાથ પડે, મારે જવું જોઈશે. પેલા તો ડબલે જવા જવું જોઈશે.
દુલારામ, આ ભીમલાને તો વાર લાગી, હજી આવ્યો નહીં. મારે હજી આખા ગામમાં કેવા જવાનું છે.
કમા કાકા, તમારી વાત તો હાચી છે. એનું નામ છે ભીમો, પણ હાલ છે ધીમો.
એ મને જવા દે, મારે મેળ નહીં પડે.
હા તે વાંધો નહીં, જાઓ. હારું હે આ ભીમો હાલે હે તો ધીમો, કોઈને સા પાણી જ નથી પાવા પડતા, નકર આ ખર્ચામાં ભેગું જ ન થાય અમારું. મારું બેટું જવું પડશે.
મારો દીકરો, આ ભગતનો દીકરો કે કમલો એ કઈ નથી. સારું કર્યું આપણે સા તો ન બનાવો.
તો ચોરી કરવા નહીં જાવ, ઓલી મંગુડી કામે નહીં રાખે. લાય મારી વાત દુઃખની ભીમલાને જઈને કહું. મારું બેટું કોઈ દેખાતું નથી, મોકો હારો છે, લાય તંબુરો બઠાવી જાવ.
મારો બેટો આમ જોતો ઘડીક નવરો નો તંબુરો પારે તા ઉપાડ લે. આ ભીમલા, તું તંબુરાના તાર તોડીને બેહીશ
એ દાદા, મેં તમારો તંબુરો નથી લીધો.
તો ભીમલા આ તંબુરો જાય ક્યાં, તને નો ખબર પડે?
એ દાદા, એ હું તો ખાંડ લેવા ગયો તો.
આહાહા કરી હે ને એ ટકારા, આ તંબુરો નહીં જડે ને તો ઓલા કમલાનો પ્રોગ્રામ કેન્સલ થાય છે.
કે દાદા, એમાં હું શું કરું?
ઉનો દીકરો ક્યાં થાસ? હાલ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જવું છે. આ ઓલી ચાટીના જ કામમાં હોય. હાલ
સાહેબ, ચા પાણી પીવા જઈશું?
એ સા પાણીનો દીકરો ક્યાં થાસ? એકનું નામ લેતા તા ને ઈ તો ગુડાણો, નક્કી કાંઈક ફરિયાદ હશે.
એ તમારથી કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય. અહીંયા બેઠા બેઠા ગામના ઓટા ભાંગો.
પણ થયું છે શું ઈ તો વાત કરો.
હવે થાવામાં શું બાકી રહી છે? ગામમાં મોભાદાર ઘર મારું અને હું ભગત અને મારો તંબુરો સોરાય તો આ ગરીબ માણાનું શું થતું હોય છે?
એ ભગત, તમારો તંબુરો ક્યાં તાંબાનો હતો તો કોક ચોરીને ભંગારમાં દીશે?
એ સાહેબ, ઈ તંબુરાનો વેદ તમને નો સમજાય અને એની કિંમતો તમને નો ખબર પડે. અને જો હાંજ પેલા મારો તંબુરો ઘરે નો આવ્યો ને એટલે આ તમારા બે ના પટ્ટા ઉતરી જાય છે, પટ્ટા.
આહા હા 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 ભગત, તમે કરી છે ને, તમને કોઈ માથે શક છે?
ના ના સાહેબ, તમને નથી ખબર, નથી ખબર. ઓલી જાડી રહીને એ મારી કટ્ટર દુશ્મન છે, એના સિવાય આ કામ કરે કોણ? પણ તમારે અહીંયા જવું નથી, કેમ કે અહીંયા તમને સાની અડાડિયું મળે છે.
એ તમે ઘીરે જાઓ, તમારા તંબુરાની હું તપાસ કરીશ.
એ સાહેબ એમ નહીં, અમારી હાજરીમાં તપાસ કરો એટલે અમને ખબર પડે મંગુડી સોર છે કે નહીં.
હાલો.
હાલ.
આ મંગુબેન, એ મંગુબેન, મંગુબેન તો છે ને, આપણે તો તંબુરો લઈ આવ્યા, જ્યાં ક્યાં હોય ત્યાં.
એ મંગુબેન, ઉભા રહ્યો તો.
બોલો ને સાહેબ.
આ ભગતનો તંબુરો તમે સોયરો છે?
હાય હાય, એ મારે એના તમુરાને શું કરવો છે? મારે તો કરતાલું હે, કરતાલું.
હા, કરતાલું તો તારી પાસે છે, પણ તને વગાડવા લઈ કોણ જાય હે?
એ તું ક્યાં પ્રોગ્રામ કરીને તૂટી ગયો ઈ કે ને?
એ જોયું સાહેબ, જોયું આને કેટલી હવા છે.
એ તવા તારે નથી તારે.
બંધ બંધ. ગામમાં તમારા બેની જ ફરિયાદો આવે છે, બીજા કોઈની ફરિયાદ જ નથી આવતી.
એ સાહેબ, બધું આ ભગતના દીકરા લીધે થાય છે. હાલો મારે ઘેર તપાસ જ કરો, એ એટલે તમને ખબર પડી જાય હાચું કોણ ને ખોટું કોણ. હાલો ભગતના દીકરા, હવે તને ખબર પડશે કોણ હાચું અને કોણ ખોટું. એ સાહેબ, બધા ખૂણા જોઈ જોજો, કાલ મને કહેતા નહીં.
એ હો
કા સાહેબ, પગ નથી ઉપડતા ને? હાસી માણસ હાસી.
મંગુબેન, તમે તંબુરાથી ધૂન ગાવશો?
ના સાહેબ, હું તો ખંજરીએ ધૂન બોલું છું. તમરો તો મારા ઘરમાં પોવાય જ નહીં.
પોહાવાની દીકરી, અહીંયા અહીંયા. આ શું છે? કોનો હે તંબુરો?
સાહેબ, મને નથી ખબર.
સાહેબ, આ તંબુરો મારો છે.
આ દુલારામ ભગતનો તંબુરો તમારા ઘરે ક્યાંથી આવ્યો? બોલો, તમને કહું છું, નકર ભાઠાવાળી થાય છે.
સાહેબ, મને નથી ખબર, બધી ખબર આવે છે.
અહીંયા કોણ છે? થા વેતી.
પણ સાહેબ.
વેતી થા.
ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે,
હાલ આમ હાલ.
ઓ બાબા રે, ઓ બાબા રે.
હાલ હાલ હાલ.
ઓ બાબા.
有人。
ઓ બાબા.